નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 18-4-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. કપાસ 1001થી ઊંચા ઊંચા 1531, મગફળી ઝીણી 771થી ઊંચા ઊંચા 1321, મગફળી જાડી 671થી ઊંચા ઊંચા 1221, સિંગ ફાડિયા 921થી ઊંચા ઊંચા 1361, એરંડા 926થી ઊંચા ઊંચા 1221, તલ 1600થી ઊંચા ઊંચા 1961, જીરું 3501થી ઊંચા ઊંચા 4671, ઈસબગુલ 1701થી ઊંચા ઊંચા 2111, વરિયાળી 1641થી ઊંચા ઊંચા 1641, ધાણા 901થી ઊંચા ઊંચા 1676, ધાણી 1001થી ઊંચા ઊંચા 1901, મરચાં 351થી ઊંચા ઊંચા 1901, મરચો સૂકો પટ્ટો 351થી ઊંચા ઊંચા 3501, મરચો સૂકો ધોલાર 401થી ઊંચા ઊંચા 3801, લસણ સૂકું 401થી ઊંચા ઊંચા 1361, ડુંગળી લાલ 51થી ઊંચા ઊંચા 221, ડુંગળી સફેદ 70થી ઊંચા ઊંચા 150, બાજરો 561થી ઊંચા ઊંચા 561, જુવાર 451થી ઊંચા ઊંચા 891, મગ 1331થી ઊંચા ઊંચા 1621, ચણા 974થી ઊંચા ઊંચા 1101, વાલ 551થી ઊંચા ઊંચા 1171, વાલ પાપડી 1331થી ઊંચા ઊંચા 1331, અડદ 941થી ઊંચા ઊંચા 1591, મઠ 701થી ઊંચા ઊંચા 701, તુવેર 800થી ઊંચા ઊંચા 1441.